વડોદરા જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘની ત્રણ બેઠકો માટે આજે યોજાયું મતદાન, જેમાં કરજણ અને પાદરા બેઠક ઉપર ભાજપ વર્સિસ ભાજપનો જંગ જામ્યો. અગાઉ બાર બેઠકો બિનહરીફ થઈ હતી. જો કે ત્રણ બેઠકો ઉપર કોકડું ગૂંચવાતા આજે મતદાન યોજાયું હતું, જેમાં દરેક તાલુકામાં ત્રીસથી પાંત્રીસ મતદારોએ મતદાન કર્યું હતું. ફોર્મ પરત ખેંચવાની અંતિમ તારીખે પાદરા અને કરજણમાંથી ભાજપના સહકારી અગ્રણી ઉમેદવારોએ ફોર્મ પરત નહીં ખેંચતા બંને બેઠકો ઉપર ભાજપ વર્સિસ ભાજપનો ઘાટ સર્જાયો. જ્યારે વાઘોડિયા બેઠક ઉપર ભાજપના મેન્ડેટ પર ઉમેદવાર હરિકૃષ્ણ પટેલ વિરુદ્ધ કોંગ્રેસ સમર્થિત સહકારી આગેવાને ઉમેદવારી કરતા વાઘોડિયા બેઠક ઉપર ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ચૂંટણી જંગ જામ્યો. ભાજપના પૂર્વ ધારાસભ્ય દિનેશ પટેલે દાવો કર્યો કે હું લડવાનું નહીં છોડું, ચંદ્રેશ પટેલ મારો ઉમેદવાર છે, બીજો ઉમેદવાર પણ મારા બાજુના ગામનો છે, પણ મેન્ડેટની સામે મારો વિરોધ છે.
સહકારી ક્ષેત્રના તમામ આગેવાનો આજે ભાજપમાં જ છે, પણ જેને મેન્ડેટ મળે અને મજબૂત માણસો એને મેન્ડેટ ના મળે તો મજબૂત માણસ ચૂંટણી લડે એ સ્વાભાવિક છે. એટલે ભાજપ ભાજપને અને કોંગ્રેસની કોઈ લડાઈ નહીં આમ આદમી પાર્ટી, પણ ભલા દવલાની જે નીતિ થાય છે ને એના કારણે આ તો વડોદરા જિલ્લામાં ઠીક છે. આ આ લઠાલઠી સમગ્ર ગુજરાતમાં સહકારી ક્ષેત્રમાં થાય એવું મને દેખાય.
તો તેની સામે પૂર્વ ધારાસભ્ય સતીશ પટેલે શું જવાબ આપ્યો, આપ પણ સાંભળો.
કારણ કે આમાં બધી જગ્યાએ ભારતીય જનતા પાર્ટીની સામે જ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો, ત્યારે જે લોકો સહકારમાં વર્ષોથી કામ કરતા હોય અને ગામડાઓની અંદર અવારનવાર લોકોની સાથે રહીને કામ કરતા હોય એ લોકોને લોકો મત આપતા હોય છે. ત્યારે કાલે ખબર પડે કે કોણ જીતે છે અને કોણ હારે છે.